આટલા લોકો જમા થઈને મારી માટે થઈને બેસા છે અહીંયા આગળ. હું આતંકવાદી છું કે હું કોઈ એ પ્રકારનો માણસ છું? પણ અમારો ઇન્ટેન્શન પ્યોર છે, અમારા વિરુદ્ધ કંઈ મળ્યું નહીં. તો હવે છેલ્લે આ બાબતે અમને કે 10 દિવસ પછી આ અમને નોટિસ મળે છે. અમે અહીંયા આગળ જેમ એમણે કહ્યું એ પ્રમાણે હાજર થયા, તો હવે પીઆઈ સાહેબ જ હાજર નથી. તમને આટલું સંદિગ્ધ વસ્તુ ખબર હતી કે હું અહીંયા આવવાનો છું, તો એ સમય તો તમારે કેવું જ ના જોઈએ ને તો 2 દિવસમાં આવો એમ. એ ડેટા અમે પોલીસને આપ્યો કે એમને આ ડેટા કામ લાગે. તો આ જે ડ્રોનનો ડેટા હતો એ હવે જે તપાસ એમને સોંપવામાં આવી હતી અધિકારીઓ વિરુદ્ધ, એણે મારા વિરુદ્ધ ચાલુ કરી દીધી કે આ ડ્રોન તમે ઉડાડ્યું એ સમયે તો જાહેરનામાનો ભંગ હતો.
મુખ્યમંત્રીના વિસ્તારમાં દેશી દારૂનો બાર ચાલી રહ્યો છે. આ સમાચાર પ્રસિદ્ધ કરવા એ જાણે ગુનો હોય એ પ્રકારની સ્થિતિ ગુજરાતમાં પેદા કરવામાં આવી છે. પોલીસના દુરુપયોગનો એક મોટો કિસ્સો સામે આવ્યો ત્યારે જ્યારે અમદાવાદ મીડિયાના જયમીન ચાંદેગરા નામના પત્રકારને પોલીસ નોટિસ ઇસ્યુ કરી બોલાવે છે અને તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય છે કે તમે પોલીસ સ્ટેશન હાજર થાઓ, કારણ કે તમે ડ્રોન ઉડાડી અને મુખ્યમંત્રીના વિસ્તારમાંથી દારૂ પકડ્યો. આ રાજ્યમાં દારૂબંધી છે તેવું મુખ્યમંત્રી કહે છે, કાયદો પણ કહે છે, પરંતુ આ યુવાને સાબિત કરી બતાવ્યું કે ગુજરાતના મુખ્યમંત્રીના વિસ્તારમાં પણ દારૂ મળે છે અને તેના માટે તેને ડ્રોન ઉડાવ્યું એ તેનો વાંક અને ગુનો છે. ખરેખર જોવા જઈએ તો માધ્યમો એટલે કે અમે પત્રકારો અનઓફિશિયલ રીતે ઓફિશિયલ ડોક્યુમેન્ટને બહાર લાવીએ તો એ પણ એક ગુનાહિત કાવતરું જ કહી શકાય, પરંતુ એ કાવતરું એટલા માટે ન કહેવાય કારણ કે સત્ય ઉજાગર કરવા માટે એ ઓફિશિયલ ડોક્યુમેન્ટને અનઓફિશિયલ રીતે અમે મેળવતા હોઈએ છીએ. આપણે વાત કરીએ જયમીન ચાંદેગરા સાથે શું થયું આજે તેમની સાથે ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં. જી જયમીન, શું થયું આજે?
જી તુષારભાઈ, આમાં અમે પહેલાં તો 28 તારીખે જે દેશી દારૂનો અડ્ડો જે શાળાની બાજુમાં ચાલતો હતો, ઘાટલોડિયા જે મ્યુનિસિપાલિટીની શાળા હતી એની બાજુમાં રહેણાંક વિસ્તારમાં, બીજો એક અડ્ડો હતો જે તલાટીની ઓફિસની સામે ચાલતો હતો. ત્યાં આગળ દીકરીઓ બહાર નીકળતા ડરતી હતી. અમને ખાનગી રાહે બાતમી મળી કે આવું ચાલે છે, તમે તપાસ કરી અને પછી અમે ત્યાં આગળ ગયા અને એ રીતે અમે એક એવું વિચાર્યું કે અમને વારંવાર એવું કહેવામાં આવ્યું કે ઘાટલોડિયા પોલીસની આમાં સંડોવણી છે, એવી અમને શંકા પણ હતી. લોકો પણ કહેતા હતા કે વારંવાર ફરિયાદ કરી તો પણ કંઈ થયું નથી. તો અમે એ રીતે ઘાટલોડિયા પોલીસને જાણ કરવા ઈચ્છતા નહોતા, કેમ કે જાણ કરે તો આ ઓપરેશનનો કંઈ અર્થ જ ના રહેવાનો હતો. એટલે અમે જાણ ના કરી, અમે સીધા ત્યાં આગળ ગયા, અમે અમારી રીતે તપાસ કરી, તમને ખબર અમે કન્ફર્મ થઈ ગયા કે ત્યાં આગળ ચાલે જ છે આવું કંઈક. પછી અમે એક ખાલી સેફ્ટી માટે અને એક અમે ફૂટેજ બહુ સારી રીતે લઈ શકીએ એના માટે આ ડ્રોનનો ઉપયોગ કર્યો. અમે પોતે પત્રકાર છીએ, અમને ખ્યાલ છે કે જાહેરનામું હોય ત્યારે ડ્રોન ના ઉડાડે, તો અમે જાહેરનામાનું તમામ જગ્યાએ તપાસ કરી તો આ જાહેરનામું ક્યાંય પણ અમને જોવા મળેલ નથી. અમદાવાદ પોલીસ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક નાની એવી બાબત હોય ને તો પણ પોસ્ટ કરે છે. એમની રીલ્સ બધી પેલી સિંગમના મ્યુઝિકવાળી એ મૂકશે, પણ આ જાહેરનામું આટલું સંદિગ્ધ જાહેરનામું હતું કે જે દેશની સુરક્ષા માટે ખતરો કરી શકે, તો આ જાહેરનામું એ લોકોએ કેમ ના મૂક્યું? એ જાહેરનામું અમને ક્યાંય ધ્યાનમાં આવ્યું નહીં, તો અમે એના પછી એ ધ્યાનમાં ના આવ્યું એટલે પછી અમને એમ કે જાહેરનામું કોઈ હશે જ નહીં આવું, અને અમે ડ્રોન ફ્લાય કર્યું. અમારી પાસે ડ્રોન પાયલટ છે, એમની પાસે લાઇસન્સ છે ડ્રોનનું, અને અમે એ રીતે ડ્રોન ફ્લાય કર્યું છે પૂરું નિયમોના આધીન રહીને, કોઈને કંઈ હેરાનગતિ ના થાય એ રીતે. અને અમારો ઇન્ટેન્શન પ્યોર હતો કે આ વિસ્તારમાં જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે, બેન દીકરીઓ ડરે છે, એટલે આ દૂષણને આપણે ડામીએ.
તો એ રીતે અમે ડ્રોન ફ્લાય કર્યું ને અમે સક્સેસફુલ રહ્યા કે એમાં અમે કેપ્ચર કર્યો, દારૂના 2 અડ્ડા કેપ્ચર કર્યા એની અંદર. અને એ પછી અમે ત્યાં આગળ અમારા જીવના જોખમે અંદર ગયા અને પછી અમે એ આખું જે મામલો હતો એનો પર્દાફાશ કર્યો.
ટૂંકમાં પોલીસનું કામ જયમીન કરી રહ્યા હતા. ડ્રોન માટે એક્ટ છે, ડ્રોન માટે જાહેરનામું પણ છે, માની લઈએ, પરંતુ એ ડ્રોન એને શા માટે ઉડાવ્યું હતું એ ઉદ્દેશ્ય પણ મહત્વનો હોય છે. અહીંયા વાત એ છે કે અત્યારે પત્રકારો ક્યાં છે? જ્યારે જ્યારે અવાજ ઉઠાવવાનો આવે છે ત્યારે પત્રકારો ગાયબ હોય છે. આ જયમીન ચાંદેગરા એક પત્રકાર છે, નાનકડું એવું અમદાવાદ મીડિયા એણે શરૂ કર્યું, સારી એવી તેણે ખ્યાતિ પણ મેળવી છે અને તેના આ વિડીયોના કારણે ગુજરાતભરમાં ચર્ચા થઈ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વિસ્તારમાં જો દારૂ મળતો હોય તો અન્ય વિસ્તારમાં કેમ ન મળે? ઘણી વખત અરવિંદ ઠાકરે કહ્યું છે કે ગુજરાતના કોઈ પણ ખૂણે મને ઉતારો, 20 મિનિટમાં દારૂ શોધી આપું. એના પડકારની વાતને જાણે સાચી આ જયમીને પાડી હોય એવી ઘટના ઘટી. પછી પોલીસે શું કર્યું?
હા, પછી પોલીસ તપાસ બેઠી. એમાં જે બી ડિવિઝન પોલીસ એસીપી હોય એમને તપાસ આપવામાં આવી કે જે પોલીસ અધિકારીઓ છે તેના પર તપાસ થાય. તો સસ્પેન્ડ થઈ ગયા પીઆઈ તો તરત તાત્કાલિક ધોરણે એ જ દિવસે, અને તપાસ બેઠી એમના ઉપર.
હમ
તો અમને તપાસમાં સહભાગી થવા માટે બોલાવવામાં આવ્યા કે તમે તપાસમાં સહભાગી થાઓ, તમારી પાસે જે ફૂટેજીસ છે એ આપો ને તમારા નિવેદન લખાવો.
હમ હમ
એટલે અમે વિચાર્યું કે પોલીસને અમે સહભાગી થઈએ, અમે વિશ્વાસ કર્યો પોલીસ પર કે અમે એમને સહભાગી થઈએ તો અમારી પાસે રહેલો ઓરિજિનલ ડેટા જે અમે પોતાના ખર્ચે મેનેજ કરીને અમારા જીવના જોખમે બધું કર્યું હતું એ ડેટા અમે પોલીસને આપ્યો કે એમને આ ડેટા કામ લાગે.
હમ હા હમ
તો આ જે ડ્રોનનો ડેટા હતો એ હવે જે તપાસ એમને સોંપવામાં આવી હતી અધિકારીઓ વિરુદ્ધ, એણે મારા વિરુદ્ધ ચાલુ કરી દીધી કે આ ડ્રોન તમે ઉડાડ્યું એ સમયે તો જાહેરનામાનો ભંગ હતો, જાહેરનામું આવું અમારા ધ્યાનમાં ક્યાંય આવ્યું જ નથી.
હમ હમ
અને 10 દિવસથી બધા કાવા દાવા થતા હતા કે આમના વિરુદ્ધ કંઈક ગોતીએ કંઈક ગોતીએ, પણ અમારો ઇન્ટેન્શન પ્યોર છે, અમારા વિરુદ્ધ કંઈ મળ્યું નહીં. તો હવે છેલ્લે આ બાબતે અમને, અને બીજું કે તમે એક નિમ્ન કક્ષાની વસ્તુ જુઓ કે 5 પોલીસ કર્મીઓ પીસીઆર વાન લઈને મારા ઘર સુધી આવે છે, બદનામ કરવા માટે, સોસાયટીમાં બતાવવા માંગે છે કે આ વ્યક્તિએ કંઈક ખોટું કર્યું છે, આ વ્યક્તિ ખોટો છે, એટલા માટે આમ અને આ બદનામ કરવા માંગે છે. એ ધારતા તો એ બે વ્યક્તિ આવીને મને ફોન કરતા, ફોન કર્યા વગર ઘરે પહોંચીને એ રીતે મહિલાઓ હોય એ ટાઈમે ત્યાં આવે છે અને એ રીતે ડરાવવા માંગે છે, મારા પરિવારને દબાવવા માંગે છે. બીજું કે સેકન્ડ પોઈન્ટ એ છે કે 10 દિવસ પછી આ અમને નોટિસ મળે છે, અમે અહીંયા આગળ જેમ એમણે કહ્યું એ પ્રમાણે હાજર થયા, તો હવે પીઆઈ સાહેબ હાજર નથી. તમને આટલું સંદિગ્ધ વસ્તુ ખબર હતી કે હું અહીંયા આવવાનો છું, તો એ સમય તો તમારે કેવું જ ના જોઈએ ને તો 2 દિવસમાં આવો એમ. એટલે આ બધું જાણી જોઈને થઈ રહ્યું છે, એમની પાસે જવાબ છે નહીં હવે, એમ કે હું અહીંયા આવી ગયો છું તો પછી આવે ને તો પછી અહીંયા આગળ કેમ નથી આવ્યા?
જયમીન, શરૂઆતમાં જ એવોર્ડ મળી ગયો છે, કારણ કે પત્રકારત્વનો એક એવોર્ડ હોય છે અને એવોર્ડમાં મોટાભાગે સરકારની હેરાનગતિ અને પરેશાની હોય છે. હવે અનેક હેરાનગતિ અને પરેશાનીથી અમે સહન કરી અને આગળ આવ્યા છીએ. શું કહેશો આ સરકાર માટે અને પોલીસ માટે?
હું સરકાર વિરુદ્ધ કે પોલીસ વિરુદ્ધ કંઈ નહીં કહું, મારું કામ ખાલી, હું કોઈના વિરોધી નથી. પોલીસ એનું કામ સારું કરતી જ હોય ત્યારે અમે અપ્રિશિએટ પણ કરીએ છીએ, સરકાર એનું કામ સારું કરે ત્યારે અપ્રિશિએટ કરીએ છીએ, પણ જે ખોટું છે એ તો ખોટું છે જ ને, એમાં શું થઈ શકવાનું છે?
નહીં, પણ અત્યારે તમારા વિરુદ્ધમાં કાર્યવાહી થઈ એ સાચી છે ખોટી છે?
અત્યારે જે થઈ રહી છે એ ખરેખર જોવા જઈએ ને તો તમે સમજો કે આટલી પૂછપરછ કે આટલા પ્રકારની જે એ લોકો કાવા દવા આટલો સમય જે મારી પાછળ બગાડે છે ને એમની પાસે બીજા કામ નથી. આ વિસ્તારમાં ઘણા બધા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે, લોકો પરેશાન છે, એ બધા કામ નથી. આટલા લોકો જમા થઈને મારી માટે થઈને બેસા છે અહીંયા આગળ. હું આતંકવાદી છું કે હું કોઈ એ પ્રકારનો માણસ છું કે આ લોકો આટલા જમા થઈને અહીંયા બેઠેલા છે?
એટલે આ પૂરેપૂરી હવે ખબર નહીં કોનો ઈગો હર્ટ થયો છે. કદાચ કોઈક વ્યક્તિ હશે, એને કદાચ ઊંચું ઊંચું પદ પ્રાપ્ત કરવું હશે, એનો ઈગો હર્ટ થયો હશે, કોઈનો થયો હશે ઈગો, મને ખ્યાલ નથી. તો પછી કદાચ આ ઈગો ગેમ રમાતી હોય તો પોલીસનું કામ ઈગો ગેમ રમવાનું નથી. પોલીસ પ્રજાની સેવા માટે છે અને આપણે પ્રજા જ છીએ. એ આ રીતે ઈગો ગેમ ના રમી શકે. અને કદાચ જાહેરનામું હોય ને મેં કદાચ ભંગ કર્યું હોય ને, તો પણ એટલું તો એટલી માણસાઈની દ્રષ્ટિ, મોરલ આવે, મોરલ અને એથિક્સ આવે કે આ વ્યક્તિએ કંઈક સારું કામ કર્યું તો મને કદાચ એકલામાં બોલાવીને કહી દે કે તમે બીજી વખત આવું કરતા નહીં, તમે કર્યું એ ખોટું છે. આ રીતે ફરિયાદ નોંધી કંઈ થોડી મોરલ અને એથિક્સ રાખવી પડે પોલીસે પણ. એટલે આ જે થઈ રહ્યું છે એ પૂરેપૂરું ખોટું જ છે, પણ છતાં અમે કાયદાનું સન્માન રાખીશું. અમે ફરીથી 3 દિવસ પછી ફરીથી રવિવારે અહીંયા આગળ મળીએ છીએ, અમે આવીએ છીએ.
જયમીનની વાતને વધુ સારી રીતે એક્સપ્લેન કરું, અમદાવાદ પોલીસ કમિશનરે આ પહેલાં દારૂના પત્રને લઈ એક સમાચાર જ્યારે એક પત્રકારે છાપ્યા ત્યારે અમદાવાદના એ પત્રકારને પરેશાન કરવા માટે કાર્યવાહી થઈ. કલાકો સુધી નિવેદનની કાર્યવાહી ચાલી, બાદમાં એ થૂંકેલું ચાટ્યું. હવે અત્યારે જયમીન વિરુદ્ધમાં કાર્યવાહી થઈ છે, એટલે કે થૂંક્યા છે પોલીસ વિભાગના અધિકારીઓ. હવે જોઈએ ફરીથી તેમને ચાટવું પડે છે કે શું. અત્યારે પત્રકારોએ પણ સમજવું પડશે કે આ માત્ર જયમીન પૂરતો સવાલ નથી, આ ગુજરાતના પત્રકારત્વ પરનો એક ઘા છે. જયમીન અત્યારે પત્રકારત્વની શરૂઆતના એક તબક્કામાંથી પસાર થઈ રહ્યા છે. શરૂઆતના તબક્કામાં તેમની સામે આ મુશ્કેલી આવી છે, કોઈ વાંધો નહીં, આ પ્રકારે જ પત્રકારોનું ઘડતર થતું રહે છે અને જયમીનને વધુ શીખવા મળશે. જોઈએ હવે ગુજરાતના મુખ્યમંત્રી જે દાદા ભગવાનને માનનારા છે, દાદા ભગવાનના દર્શન કરનારા છે, તેમની અંદર દાદાના ગુણ કેટલા આવ્યા છે તે આ જયમીનની પ્રક્રિયા પરથી ખબર પડશે. આશા રાખીએ કે આ જયમીનની પ્રક્રિયા તાત્કાલિક અટકશે અને ખરેખર જે દારૂ વેચનારા છે, જે મુખ્યમંત્રીના વિસ્તારમાં દારૂ વેચી મુખ્યમંત્રીના મોં પર કાદવ ઉછાળી ગયા છે, તેમના વિરુદ્ધ કાર્યવાહી થાય, એ અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી થાય, નહીં કે એક પત્રકાર વિરુદ્ધ કે જેણે ઉજાગર કરીને બતાવી દીધું કે મુખ્યમંત્રીના વિસ્તારમાં દારૂ મળે છે અને મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર પટેલ. જોઈએ આગળ શું થાય છે. આ પ્રકારના વિશ્લેષણ સાથેના અહેવાલ તમારા સ્વમાનની વાત સાથે જલ્દી મળું છું. સ્વમાન પર જોડાયેલા રહેજો. નમસ્કાર.
જી.